Comment કરજો આ શેનું ઝાડ છે, કોઈ ખબર હોય કોઈને તો. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? હોપફુલી બધા મજામાં, હું પણ મજામાં છું. તો આજે શું કહેવાય, વૃક્ષ વાવવાનો વિચાર થઈ ગયો હતો, કારણ કે ઓલા વર્ષે વાવ્યા હતા પણ ગુલાબ નહોતા થયા. તો આજે વિચાર છે કે કંઈક નવા ઝાડવા ઘરે વાવવાનો. તો અત્યારે આવી ગયા છે નર્સરી. જો આ બધા ઝાડવા છે. હવે આમાંથી કયું સારું લાગે એ લેવાનું છે, ખાલી સોંપવાનું છે ઘરે, કારણ કે આઠ દસ કુંડા પડ્યા છે એમને. તો વિચાર છે કે એમાં નાખી દઈએ ને તો સારું લાગે. તો આમાં તો ઘણું બધું છે, હવે આમાં તો આપણને એટલી બધી ક્યાંય ખ્યાલ પડે નહીં. તો હું ને ભાઈબંધ આવ્યા છે, ભાઈબંધને વધારે થોડુંક નોલેજ છે એટલા માટે એને તો સોંપી દીધું છે કે તું તારી રીતે ગોત. બટ હવે અત્યારે તો જો આમાં બધા અલગ અલગ ઝાડવા છે, ભાઈ કોઈને ખબર પડતી હોય તો જરા કોમેન્ટ કરી દેજો. ને અત્યારે જો અમે રાખ્યું છે શું શું, જો એક આ રાખેલું છે, એક વ્હાઈટ કલર વ્હાઈટ કલરનું ગુલાબ ગુલાબનું ઝાડ રાખેલું છે, અને પ્લસમાં હજી બે ત્રણ વસ્તુ વિચાર છે નાખવાનો. તો હવે એ ભાઈ ગોતે છે ગોપાલ. તો અત્યારે જો આ બધા ગુલાબના ઝાડ છે, આ ગુલાબના ઝાડ છે. તો હવે પેલા ખસી આગળ જઈ ને એને પૂછી કે કાંઈ હું નવીનમાં છે કે નહીં, તો એ કંઈક રાખ્યું હોય તો એને પૂછે મળી રહે. તો સારું હાલો ત્યાં જઈને મળીએ મહાદેવ. તો ભાઈ ઓલું કાઢ્યું હતું ને, જો ભાઈ એક બીજું કાઢેલું છે, હવે આ કાઢેલું છે. જો આ વિચાર છે, કારણ કે દસક કમઢા છે એટલે દસમાં નાખવાનું છે. હવે આમાંથી આ ગોતે છે. કયું મળ્યું કે કઈ આ કંઈક અલગ ઝાડ છે. જો જાસૂદ ના એ ભાઈ એ તો ગમે ના હોય, સો પીસનું હોય ને એ બને એટલું સો પીસનું ગોતવાનું છે. આમાં સારું લાગે ને એ. આ શેનું ઝાડ છે? અલગ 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 કલરના પાંદડા છે. હે કયું? ના ના હવે ઈ તો છે મારા ઘરે. ઈ હા એ મારા ઘરે છે. હા તિલક તુલસી. કયું પેલું? હા પણ આ બહુ ઓવર નહીં થઈ જાય? કેમ લાગે? આ બહુ ઓવર નહીં થઈ જાય?
તને કેમ લાગે?
મને લાગે છે બહુ ઓવર થઈ જાય. આ
એક ચોપડો કાઢીને જોઉં.
કાઢને. હા ભાઈ હાલ, તે વધારે તને નોલેજ છે એટલે તને વધારે ખ્યાલ પડે, બાકી મને તો શું પડે. કેમ લાગે? કરવી છે ટ્રાય?
કરીએ. નથી સારું લાગતું.
હા તો હાલો ટ્રાય કરવી તો કરી જ નાખો ને, લઈ લ્યો હાલો.
ફૂલ બુલ ની કઈ ખબર નથી.
ફૂલ નો આવે, એ ખાલી પાંદડા જ રહે એમને.
મને ફૂલ
એ તો મને ખબર છે, એમાં ખાલી પાંદડા જ રહે. જો કરને ટ્રાય કરવી તો કંઈક અલગ જ લાગે હો પણ.
આને સારું લાગે લાગે સારું.
હા એ કેમ લાગે? તો એક ઈ લઈ લે ને કોલું લઈ લે હાલ.
ઓલું એક આપણે.
એક ઓલું કાઢ્યું છે, હવે એ લઈ લઈએ પેલા. હાલો, તો એક આ છે. હાલો, એ દ્વારકાધીશ. જો એક આ છે. હાલો, એક અમે બે એક એક ઉપાડી લીધું છે. હવે અમે જઈએ છીએ બીજા બે ત્રણ ઝાડવા લીધેલા છે. એક્ટિવામાં આગળ આવી જાય તો સારું. આવી જાય કામ, આવી જાય આવી જાય. તો હાલો, અત્યારે આ રાખી દીધા, બે બીજા ઝાડવા રાખેલા છે. હા, એના પાંદડા એ પણ કવડો મોટો વડલો છે કે કંઈક અલગ જ ઝાડવું છે? હે, વડલો નથી ભાઈ, અલગ ઝાડવું છે. તો સારું, પેલા હાલો અત્યારે પેલાનું પૈસાનું બતાવી. તો ફાઇનલી જો આ ચાર ઝાડવા રાખેલા છે, બાકીના હજી કઈ નક્કી નથી, પસંદ આવે તો કઈક કરવાનો વિચાર છે. બાકી તો જો કંઈક નવું કરીને આ એનું ઝાડ છે,
એ ઈ બેન ભેગું મૂકે.
આ કંઈક અલગ ઝાડવું છે. જો આના
ફૂલ આવે પૂછતો દાદા ને ફૂલ આવે.
પૂછતો તું પૂછતો કંઈક અલગ જ ઝાડવું છે. જો
એ તો પણ એ લોકો વાયેલું, એ લોકો વાયેલું.
હે, એ લોકો વાયેલું છે. જો આ, જો આ શું છે? જો કશી આ એનું ઝાડ છે,
એમાં ફૂલ આવે, એમાં ફૂલ આવે.
એમાં ફૂલ આવે, વાત સાચી છે. હાલો, તો ફાઇનલી જો સારું લઈ લીધા, એનું પેમેન્ટ કરી દઈએ પહેલા.
લીમડા નથી, ખાલી થઈ ગયા બોલ. હા, મીઠા લીમડા છે. હા, આવો વાંધો નહીં. હું બગીચે જ છું. બિલ બને છે, કેટલું બિલ આવે ને? તમે આવો તો મને અહીંયા જોવો કે ભાઈ આટલી આ વેરાયટી છે તો તમને દેખાડું. ગુલાબના સાઠ છે ને આપણે બીજાના પચાસ રૂપિયા છે, બરાબર?
તો ફાઇનલી જો બિલ બની ગયું છે, બસો ને દસ રૂપિયાનું બિલ આવ્યું છે. ચાર રોપડા લીધેલા છે, ગુલાબનું છે, પછી બે ત્રણ હજાર છે, કઈ ખ્યાલ છે નહીં, બધા સો પીસના છે. તો વિચાર છે, કોમેન્ટ કરજો આ શેનું ઝાડ છે, કોઈ ખબર હોય કોઈને તો. તો વડલો તો લાગતો જ નથી, કંઈક અલગ જ છે. શેનું ઝાડ છે ને એ તો મને નથી ખબર, તો તમને ખ્યાલ હોય તો જરા કોમેન્ટ કરી દેજો. અને હા, કઈ રીતે આને સોંપવાના છે એ ભાઈ ઓલાને ખબર છે, કારણ કે મને નોલેજ નથી, વાડીવાળો ઈ છે, હું નથી. તો ઘરે જઈને એને સોંપવાના પણ છે, તો તમને એ બતાવીશ કે કઈ રીતે સોંપે, સક્સેસ રીતે સોંપવા હોય ને તો એ કઈ રીતે ઝાડવું થાય ને એ તમને બતાવશે કે એમાં એને કઈ રીતે સોંપવું, કઈ રીતે પાણી નાખવું. તો સારું, ચાલો આગળ મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. બબે ભાઈ મારાથી એક ઉપડશે.
કોથળી કાઢીને આવજો.
કોથરી કાઢીને વાવવાનું છે ભાઈ, દાદાએ કીધું છે કોથરી હોતા નહીં ભાઈ.
કોથળી હોતા નહીં ભાઈ.
મારાથી એક ઉપડો એટલે મેં એક લીધું, બરોબર ને? ગાડી તો જો બહાર રાખી છે, ચાર આવી જાય તો બસ ઘણું ઘણું, ચાર આવી જાય તો ઘણું ઘણું. ચાલો એક,
હાલે બે નાખ હું લેતો.
હે હાલો ભાઈ બે, એ દો, બે સાઈડ બબે મેં કીધું ખુશિયા. અને ઊભી કરવી પડશે ગાડીને, પછી પછી ખબર પડશે. તમે મોટા મોટો બગલો જોયો? બતાવો બગલો. આ જો મોટા મોટો બગલો, મોવાનો મોટા મોટો બગલો. હાલો હવે ઘરે જવાનું છે. ચાવી તો દે ભાઈ આની. ચાવી મેરે પાસ નહીં હે દોસ્ત. હારું હાલો હવે ઘરે જઈને આને બધાને છે ને કમઢામાં નાખી. ધૂળ તો પડી છે, ધૂળ પડી છે, ધૂળીને પછી છે ને હાલે કે ઓલા વરની ધૂળ કમઢામાં છે, હાલશે કે નો હાલે?
આ વર્ષોની ધૂળ તો છે જ દૂધ.
એવું છે. સારું હાલો તો હવે ઘરે જઈ સીધા મળીએ.
હાલે હાલે.
તો ફાઇનલી જો ઘરે બધું ઉપર લઈ આવ્યા છીએ ને જો આ ચાર ઝાડવા છે. આ જો કમઢા ઓલા વરના છે, બીજા આમાં પડ્યા છે, ત્રણ અહીંયા પડ્યા છે, દસ બાર કમઢા હતા. ભાઈ બધાને લઈ લીધા છે. હવે બધા સોંપવાનો પ્લાન છે, હરું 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 હરું. ને આ એન્જિનિયર વાળ ફાઇનલી બધું જો કાઢી લીધો છે લબાસો. હવે હવે કઈ રીતે શું કરવાનું છે ભાઈ?
હાલે કાઢ બધું. આ ઢગલો કર ધૂળનો પેલો.
હે તો ફાઇનલી સેટઅપ થઈ ગયો છે ને હવે વિચાર છે કે ટાઈમલાઈનમાં તમને દેખાડું કે કઈ રીતે અમે ઝાડવું વાવી છીએ. તો હારું હાલો તમે પેલા ટાઈમલાઈન જોઈ લ્યો. તો ફાઇનલી જો બધું કરી નાખ્યું છે. જો ઝાડવા ચાર રોપી દીધા છે. જો જો તો ખરી, આ તો બધું ધોવાઈ જાય, તો આ તો બધું ધોવાનું બાકી છે. આ બધું ધોઈ નાખશું પેલા. તો ચાર વાયા છે, હજી નવ પડ્યા છે આવા ખાલી. તો આ બધાને વાવવાના બાકી છે. તો ફાઇનલી આપણે વિડીયોને અહીંયા પૂરો કરી નાખીએ છીએ અને વિડીયો કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરી દેજો. અને ખાસ મારી વિનંતી છે કે તમે પણ તમારા ઘરે ઝાડવા વાવો, તેથી કરીને ઓક્સિજનની માત્રા વધે એવું કંઈક આવે છે, પણ આટલું બધું આપણે વિજ્ઞાનને જાણતા નથી. તો સારું ચાલો નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ.